તો જૂનાગઢના વંથલીમાં પણ કોઝવેનું ધોવાણ થયું છે. ગાઠીલા ગામ બન્યું છે સંપર્ક વિહોણું. ગાઠીલા ધનફુલિયા રસ્તાનું ધોવાણ થઈ ગયું છે. નવા ગામથી ગાઠીલા વેકડા પર આ ધોવાણ થઈ જતા ગામ છે તે સંપર્ક વિહોણું થયું છે. આ કોઝવેના દ્રશ્યો છે કે જ્યાં ચારે તરફ પાણી ફરી વળ્યું છે અને ધોવાણ થઈ ગયું છે અને એના કારણે ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. ગામના લોકો ન શહેર તરફ જઈ શકે છે, શહેરના લોકો ગામ તરફ આવી શકે છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા કેતન ઓઝા જોડાય. કે કેતન, જુનાગઢમાં જે રીતે વરસાદ વરસ્યો છે ત્યારબાદનું આ ગામ જે કોઝવે આખે આખો ધોવાઈ ગયો છે, શું છે અપડેટ?
ચોક્કસ કે જે ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે તેમાં વંથલી તાલુકાનું જે ગાઠીલા ગામ છે ત્યાંનો કોઝવે ધોવાઈ ગયો છે. વંથલી અને ગાઠીલા વચ્ચેનું જે ધણફુલિયા ગામ છે ત્યાંનું રસ્તાનું ધોવાણ પણ થઈ ગયું છે. નવા ગામથી ગાઠીલા જતાના વોકડા ઉપર ભારે ધોવાણ થતાની સાથે જ જે છે રસ્તો સાફ થઈ ગયો છે. ખાસ કરીને જે સંપર્ક વિહોણું ગામ ગાઠીલા બની ચૂક્યું છે. ઉપરવાસમાં હજુ પણ સતત વરસાદની આવક થઈ રહી છે, તેને લઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઉપરવાસમાંથી વરસાદ જે આવી રહ્યો છે તેને કારણે રસ્તાનું ધોવાણ થતા અત્યારે આ ગામ લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.